ગઈકાલે પહેલી ઓક્ટોબરના રોજ નવરાત્રિના નવમા નોરતે જૂના મકરપુરા પોલીસ સ્ટેશન પાસે વધુ એક વખત નશામાં ચકચૂર લેન્ડ રોવર ચાલકે એક યુવતીને પહેલાં ટક્કર મારી હતી અને બાદમાં રોંગ સાઈડ જતા ટ્રાફિક પોલીસ કર્મચારી સાથે હાથાપાઈ કરી હતી. પોલીસકર્મી સાથે હાથાપાઈનો વિડીયો પણ સામે આવ્યો છે. આ ઘટના બાદ પોલીસે વૈભવી કાર ચાલક દેવેન્દ્રસિંહ હરિસિંહ સિંધા નામના શખ્સને ઝડપી પાડી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘટના દરમિયાન ટ્રાફિક શાખાના પૂર્વ ઝોનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ કુલદીપસિંહ છોટુબા અને અલસિંગભાઈ દલિયાભાઈ ભવન સ્કૂલ પાસે ટ્રાફિક પોઈન્ટ ઉપર હાજર હતા. આ ઘટના દરમિયાન એક લેન્ડ રોવર ફ્રીલેન્ડર ગાડીના ચાલકે સ્પંદન સર્કલ તરફથી આવીને ભવન સ્કૂલ સર્કલ ફરવાના બદલે રોંગ સાઈડમાં ટર્ન લીધો હતો. દરમિયાન પ્રતાપનગર તરફ જતા ટ્રાફિકમાં બાઇકને ટક્કર મારી હતી. આ ઘટના બાદ કાર ચાલકે બાઇક સવારો સાથે બોલાચાલી અને ઝઘડો પણ કર્યો હતો. ટ્રાફિક પોલીસે ગાડી સાઈડમાં લેવાનું જણાવતા ચાલકે હેડ કોન્સ્ટેબલ કુલદીપસિંહ સાથે અસભ્ય વર્તન કર્યું, સાથે જ ગાળાગાળી અને હાથાપાઈ પણ કરી હતી. નશામાં ધૂત કાર ચાલકે ભેગા થયેલા રાહદારીઓ સાથે પણ ઝઘડો કર્યો હતો, જેના કારણે પરિસ્થિતિ વધુ તંગ બની ગઈ હતી. આ ઘટનાની જાણ હેડ કોન્સ્ટેબલ અલસિંગભાઈએ પોલીસ કંટ્રોલ રૂમને કરી હતી, જે બાદ મકરપુરા પોલીસ સ્ટેશનની પીસીઆર વાન ઘટના સ્થળે આવી પહોંચી હતી. ઘટના માંજલપુર પોલીસ સ્ટેશનની હદમાં આવતી હોવાથી આરોપીને માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે સંદર્ભે આજે પોલીસ અધિકારી દ્વારા પત્રકાર પરિષદમાં વિસ્તૃત માહિતી આપી હતી.
ગઈકાલે આશરે પોણા બાર વાગ્યાની આસપાસ અ, ભવન સ- સર્કલ છે મકરપુરા પોલીસ સ્ટેશન, ત્યાં એક ગાડી ચાલક જી જે સિક્સ પીએસ એકતાલીસ અઠ્યાવીસ નંબરની ગાડી, લેન્ડ રોવર કંપનીની ફ્રીલેન્ડર ગાડી છે અને એના ગાડી ચાલક દેવેન્દ્રસિંહ હરિસિંહ સિંધા, અ, એ વ્યક્તિ સુસેન સર- સર્કલ તરફથી આ ગાડી લઈને આવેલા અને ભવન સર્કલ પાસે અ, પ્રતાપનગર બાજુ રોંગ સાઈડમાં ગાડી લીધેલ. ત્યાં એક બાઇક ચાલક સાથે અકસ્માત કરતા ત્યાં હાજર ટ્રાફિક પોલીસે તેમને રોકેલ અને પૂછપરછ કરતા તે અ, નશાની હાલતમાં જણાતા અ, માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે આવીને ટ્રાફિક પોલીસ દ્વારા ફરિયાદ આપવામાં આવેલી છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ બીએનએસ એકસો એકવીસ, બસો એક્યાસી, બસો છન્નું બી, એકસો પંદર બે તથા મોટર વ્હીકલ એક્ટની કલમ એકસો પંચ્યાસી અને પ્રોહિબિશન એક્ટ કલમ છાસઠ વન બી મુજબની આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં આરોપીએ અ, ટ્રાફિક પોલીસના કામમાં, સરકારી કામમાં અડચણ કરી અને ઈજા પહોંચાડવી, જાહેર રોડ ઉપર રેશ ડ્રાઇવિંગ કરવું, જાહેર રોડ ઉપર અ, અબ- અ, બીભત્સ અ, અસભ્ય વર્તન કરવું વગેરે કલમો મુજબ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. એની આરોપીની ગાડી ચેક કરતા એમાં એક અડધી ભરેલી દારૂની બોટલ પણ મળ- મળેલી છે. અ, જે આરોપી છે એ જેડીએસ કમ્યુનિકેશન કરીને એક જીટીપીએલની એજન્સી અ, ચલાવે છે બ્રોડબેન્ડની અને હાલ માંજલપુર વિસ્તારમાં સાંઈ ચોકડી ખાતે આરોપી રહે છે. અ, આ બનાવ બાદ તાત્કાલિક આરોપીને એરેસ્ટ કરીને હાલ અ, આગળની તપાસ પોલીસ કરી રહી છે.
સુસેન સર્કલથી અ, જે બરોડા આપણી ડેરી છે ત્યાં અજય હોટલ ખાતે આરોપી જઈ રહ્યો.